હવે જો આમાંથી છે ને આપણે અડીસિયાને શિફ્ટ કરવાના છે બાજુના કુંડામાં. તમે જોજો કેટલા અડીસિયા છે ને. હવે આવી રીતના છે ને આપણે એને અલગ અલગ જગ્યામાં બધીમાં નાખી દેવાના.
રીંગણા, ભરેલા રીંગણાનું શાક બનાવ્યું.
વાહ ભાઈ ભાઈ, હોય નહીં.
જો કેવું સરસ જો.
આમાં શું કર્યું છે કઈ ખબર પડે?
એમાં છે ને સાહણીની તડકા સાયાની રાયતી બનાવી.
તડકા સાયાની રાયતી મતલબ એ કેવી હોય?
જાવ છે હરિદ્વાર.
પદ્ધતિ જે કહેવાય ને રેસીપીની અલગ અલગ હોય.
અલગ હોય એમ. અલગ હોય. આ સમજાય.
સમજાઈ ગયું તમને? તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા લોકો મજામાં જ હશે. પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
ફરી એક નવા વ્લોગને આપણે શરૂઆત કરી દીધી છે ને અત્યારે આ એક કુંડી છે ને એ ટૂંકમાં સુકાઈ ગઈ છે, તો હવે આપણે એમાં અડીસિયા શિફ્ટ કરી નાખશું.
ચાલે ચાલે.
હે, કારણ કે અત્યારે છે ને ભાઈ ઉનાળો છે અને તડકો એવડો બધો પડે છે ને, તો હું એક એક કુંડાને ઠંડુ ટૂંકમાં બધામાં પાણી તો આપણે છાંટીએ જ છે, પણ એક એક કુંડો આપણે છે ને એ ટૂંકમાં આપણે ઠંડો પાડીએ છીએ ને એક કુંડો અત્યારે આપણે ઓલરેડી ઠંડો પડી ગયો છે. તો આમાં જે આપણે અડીસિયાના બચ્ચા આપણે ઉઝેરો મૂકી દીધા છે ને એ કમ્પ્લીટ થઈ ગયા છે. તો ભારતી આ થોડુંક માથેથી હટાવી નાખને. તો હવે આ છે ને કુંડામાં જે કંઈ અડીસિયા છે ને એ આ જો પેલો કુંડો છે ને એમાં આપણે શિફ્ટ કરવાના છે કમ્પ્લીટલી. તો અત્યારે સવારનો પોર છે, ઠંડુ વાતાવરણ છે, કારણ કે તડકો પડે ને તો પછી તડકાથી એને છે ને એલર્જી થાય છે. તો અત્યારે આપણે ઠંડો પોર છે કે હું ને ભારતી ફટાફટ છે ને આ આઠ દસ બકડીયા થશે, આમાં અડીસિયા જ છે નીકળ્યા. જો હું તમને બતાવું, અહીંયા હશે અડીજો છે છે ને. તો આ બધાને આપણે છે ને આ કુંડાની અંદર આપણે શિફ્ટ કરવાના છે. ચાલો ફટાફટ પહેલાં આપણે છે ને હું આ ટી શર્ટ ચેન્જ કરી નાખું, કપડાં ચેન્જ કરી નાખું, બાકી કપડાં ખરાબ થઈ જશે. તો કપડાં ચેન્જ કરીને પછી ફટાફટ આપણે અડીસિયાને ઓલા કુંડાની અંદર શિફ્ટ કરી નાખીએ. તો રેડી મેડમ? કમ્પ્લીટ ને?
રેડી રેડી.
કમ્પ્લીટ જ છે ને? કેમ મોઢો ટાણું બગડી ગયું હવાર હવારના પોરમાં?
કયું કામ કરતા ને કયા કામે ચડાવી દે.
વાહ ભાઈ વાહ. તો હવે ભારતી એમ કહેતી હતી એ છે ને ઘરનું બીજું કામ કરતી હતી, મેં કીધું નહીં આ કામ કરવાનું છે, એટલે ભારતીનું થોડુંક એવું મૂડ ઓફ થઈ ગયું છે. ચાલો ફેમિલી હવે છે ને આ કરી ફટાફટ. હવે જો આમાંથી છે ને આપણે અડીસિયાને શિફ્ટ કરવાનું છે બાજુના કુંડામાં. તમે જોજો કેટલા અડીસિયા છે ને જો જો છે આમાં, જો કેવા છે, જો છે ને. હવે આને છે ને આપણે બાજુના કુંડામાં શિફ્ટ કરવાના છે અત્યારે. પેલા આને છે ને ભરી લઈએ ફટાફટ. હાલો પછી આને કઈ રીતના નાખવાના હોય ને એ હું તમને બતાવું. હવે આ રીતના થઈ ગયું, આ રીતના બધેમાં મિક્સ કરી દો એટલે અડીસિયા બધા નોખા નોખા થઈ ગયા થઈ ગયા. તો પછી આને છે ને લઈ અને આ કુંડાની અંદર આપણે હવે છે ને આ અડીસિયાને બધા આપણે મિક્સ થઈ ગયા છે. હવે આવી રીતના છે ને આપણે એને અલગ અલગ જગ્યામાં બધીમાં નાખી દેવાના, એટલે એની રીતના એ કામ કરવાનું. આ થોડોક થોડોક તડકો આવશે ને થોડીક વારની અંદર બધા અંદર જતા રહેશે. આવી રીતના બધામાં આવું લાકડું અંદર હતું ને, આ લાકડાના અંદર પણ અડીસે છૂટી ગયા હતા. તો મેં કીધું થોડીક વાર રહેવા દઉં ને તો અંદર જતા રહે એમ. જે આવી રીતના છે ને આખા કુંડામાં નાખી દેવાના, પછી આની માથે છે ને પત્તા ઢાંકી દેવાના.
કેટલા છે અડીસિયા? જો આ એક એક કુંડો છે ને અત્યારે આપણે નાખીએ, કારણ કે હવારમાં તડકો અત્યારે બહુ છે એટલે આખો દિવસ નાખવાનું કંઈ સેટિંગ ન આવે. એટલે આપણે એવું વિચાર્યું કે સવારમાં મોર્નિંગ મોર્નિંગમાં થોડુંક થોડુંક નાખશું. એટલે હવે જો કે ખાતર બધી ઠંડુ થઈ ગયું. હાલો ફટાફટ પહેલાં આપણે છે ને આ બધી ખાતર કમ્પ્લીટ કરી નાખીએ. તો જો ફેમિલી આ કુંડો ખાલી થઈ ગયો છે ને આમાં આપણે અડીસિયા શિફ્ટ કરી દીધા છે અને આ રીતના જો ઢાંકી દીધા માથે ગુણિયા ને આ ગોદડાને બધું હાલે આમાં. આવી રીતના જો આ પત્તા નાખી દીધા ને એટલે હવે ઠંડા રહે, એટલે હવે કંઈ ઉપાધિ નહીં. આપણે જો બધામાં અડીસિયા શિફ્ટ કરી દીધા. આપણે અડીસિયાનું બધું કામ કમ્પ્લીટ કરી દીધું છે, માથે પત્તા પર ઢાંકી દીધા છે ને હવે છે ને જો આ બધામાં પાણી આપણે પીવડાવી દીધું, છાંટી દીધું. ને આ કૂતરો છે ને મારો હડો એટલો અકલો હડો છે ને કે ખાતર ખતારે. જો જો બેઠો, જો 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 ભાઈ ગયો, જો ભાઈ ગયો. એ ટૂંકમાં અહીં ખાતર ને બધું ખતારી નાખે. હાલો તો હવે આઈસેટ છે ને હોરમ આવે, હવે આપણે જોવા જવું પડશે કે મમ્મી હું રેસીપી બનાવી નહીં. જય દ્વારકાધીશ, જય માં મોગલ. મમ્મી
જય દ્વારકાધીશ, જય મોગલ.
આ ક્યાં હવારના ફરવા નીકળી ગયા તો તમે?
રાધે.
હા, આજ દેખાણા નહીં હતી.
ક્યાંય નથી ફરવા ગઈ, બાજુમાં ગઈ હતી.
ભાઈ ભાઈ તો મારા મમ્મી છે ને એ બાજુમાં આડો પાડો બેહવા હોય છે ને. હું બનાવ્યું છે મમ્મી તમે આજે?
આજે રીંગણા, ભરેલા રીંગણાનું શાક બનાવ્યું.
વાહ ભાઈ ભાઈ, હોય નહીં.
જો કેવું સરસ, જો.
વાહ ભાઈ વાહ, ઊંધિયું કહેવાય કે શું કહેવાય?
હા, ઊંધિયું બનાવ્યું છે.
વાહ ભાઈ વાહ, બટેટાનું, સોરી બટેટાનું હું રીંગણાનું કા?
રીંગણા બટેટા હોય આમાં.
હા વાહ ભાઈ વાહ, સ્વાદ તો જો મસ્ત આવે છે.
હા, બધું પછી
તો ભાઈ મમ્મી છે ને આજે હવારના બધા ફરવા ગયા હતા, બાજુમાં સત્સંગ કરવા ગયા હતા. મમ્મી દેખાય ને અત્યારે સાંજના સમય આવ્યા છે ને અત્યારે મસ્ત ઊંધિયું બનાવ્યું છે કે મમ્મી?
હો, ખાઈ ખાઈને ખરે કાલે સોમવાર છે ને એટલે આજે ફૂલ જમી લેવાનું.
ભાઈ ભાઈ ઓલી ક્યાં ફરવા ભાગી ગઈ?
એ દીવાબત્તી કરવા ગઈ નાગલભાઈ.
વાહ ભાઈ વાહ, અમારા ઘરમાં સત્સંગ ને આમ તમે તારે જોવ એટલે કઈ ઘટેની ફાડી નાખે બધા ઘરમાં ધર્મ પ્રેમી માણસો. ચાર બાર છે ને ક્યાં જવું છે ખબર પડે કઈ?
ફરવા.
હે તો અમને લેતા આવજો. હલો તો જો અત્યારે છોકરા પાસે જમવા બેસી ગયા અને એક બાજુ ટીવી ચાલુ છે ને અહીં જમે છે.
આ શું કર્યું છે ભારતી? આમાં શું કર્યું છે કઈ ખબર પડે?
એમાં છે ને સાહણીની તડકા સાયાની રાયતી બનાવી.
કામ કરવાનું છે?
તડકા સાયાની રાયતી બનાવવાની છે એમ.
તડકા સાયાની રહેતી મતલબ એ કેવી હોય?
એમાં ખાંડ નાખી એમણે નાખી હાથે મૂકી દીધા, એટલે તડકાથી ઓગળી જાય આખી ખાંડ, સાહણી આવી જાય
હમ હા, વાહ ભાઈ વાહ, મતલબ કેવું હોય તો પ્યોર ઓર્ગેનિક ને નેચરલી, બરાબર ને?
નેચરલી, તડકાની થાય એમ.
વાહ ભાઈ વાહ.
તડકા
ક્યાં ગઈ હતી તું? આ આ આ બધીમાં આ માથામાં જોઈ લે, આ બધી રેતીને ક્યાં ભૂહીને આવી? હે
શું કામ કરતી હતી હે?
આ ભાઈ, આ છોકરીઓ છે ને મારી, એ ભગવાન, એવડી વાડીઓ છે ને એની કોઈ સીમા નથી. ને અત્યારે આથી છે ને યાર.
આખો દી કંડવી દે, થાકી જવાય.
હા, તો હું કહેતી હતી ત્યારે ક્યાં જવું છે તું? કે ફરવા જવાનું કહેતી હતી ને ભાઈ. ભારતી છે ને એ ટૂંકમાં ક્યાંક ફરવા જવાનું કહેતી હતી કે ક્યાં જવું છે?
જાવ છે હરિદ્વાર.
તો ભારતીને જવું છે હરિદ્વાર અને હું કહું છું અયોધ્યાનું.
મમ્મી કહે છે દ્વારકા જવાનું.
જો ભાઈ અમારે છે ને ત્રણ મંતવ્યો છે. એક મિનિટ પેલા મને વાત કરી લેવો તો પછી બધા બોલજો. તો મારી ફરમાઈશ એવી છે અયોધ્યા જવાની, અને મારા મમ્મીની ફરમાઈશ એવી છે કે દ્વારકા જવાની, અને ભારતીની ફરમાઈશ છે ક્યાં જવું છે?
દ્વારકા જવાની. મારે જવું છે હરિદ્વાર.
તો ભાઈ હવે છે ને ત્રણ એક આપણે કામ કરીએ, આપણી ઓડિયન્સને આપણે પૂછી લઈએ. જો પેલી મારી મેં તમને કીધું મારે જવું અયોધ્યા, મમ્મીને જવું હરિદ્વાર, સોરી મમ્મીને જવું દ્વારકા અને આને જવું છે હરિદ્વાર.
હમ દ્વારકા. મારે જવું હરિદ્વાર.
તો તમે લોકો કમેન્ટ કરીને કહેજો.
એટલે મમ્મીને કદાચ આવવું છે હરિદ્વાર આવી શકે, પણ મમ્મી એમ કે મારા પગ દુખે તો હું હાલી ન શકું, એટલું રનિંગ ન કરી શકું એમ.
એટલે પણ આપણે છે ને આપણે ઓડિયન્સને પૂછી લઈએ બરાબર પેલા કે તમે લોકો કમેન્ટ કરીને કહેજો કે અમે છે ને કઈ જગ્યા ઉપર જઈએ ત્રણ માંથી, બરાબર?
હમ
હરિદ્વાર, અયોધ્યા કે દ્વારકા? તો તમે છે ને કહેજો. હા બરાબર, પૂછી લે, બોલો. હા તું તો હરિદ્વાર નો કે જ ને, તારે ક્યાં જવું? એ ભૂલી ગઈ કે તમે જ્યાં જાઓ ત્યાં. અત્યારે તમે યાર આ સનસેટ નો નજારો તો જો. મમ્મીએ શાક બનાવ્યું એક નંબર મસ્ત નો, કઈ ઘટે નહીં હો.
તો મમ્મી રોટલા બનાવી નાખશે, મારે કયા રોટલા બનાવો?
હે ભાઈ ખરેખર આમ ટૂંકમાં સ્વાદ એવડો આવતો હતો ને, હું સેટમાં પાણી સેટ હતો ત્યાં સેટ સ્વાદ આવતો હતો. એટલે હું ખરેખર જોવા આવ્યો, મેં કીધું ભાઈ આ રસોઈ ઘરમાં બને હું આજે હું નવીન છે કે ઘરમાં એવું કીધું મમ્મીએ મસ્ત મજાનું ભાઈ ઈ રીંગણાનું શાક બનાવ્યું.
તો કેવાનું શાક બનાવ્યું કહું લ્યો, કેવાનું શાક બનાવ્યું?
હે રીંગણાનું બનાવ્યું, ભરેલા રીંગણાનું.
હા જાવા દઉં ને, ભરેલા રીંગણા નથી, ગ્રેવી વાળું શાક છે, ભરેલા રીંગણાનું નથી.
અરે હું જોતા એવો મેં વિડીયો શૂટ કર્યો, તું કાલના વિડીયોમાં જોઈ લેજે.
હમ
મમ્મીએ મસ્તનું ભરેલા રીંગણાનું શાક કર્યું અને તું એમ કહે છે કે મને કઈ ખબર નથી.
એટલે ભરેલા રીંગણા ને એટલે આપણે છે ને આ બધી બનાવતા હોય ને એવી રીતના આપણે રીંગણા ભરીને નથી બનાવતા, એમ રીંગણા સુધારી ને ડાયરેક્ટ વઘારી નાખી, પછી મસાલો માથેથી રનિંગ કરીએ છીએ, એવું છે હો. આપણે કંઈ એમ ઓલું નથી કરતા, ભરીને રીંગણા નથી કરતા એમ.
વાહ ભાઈ વાહ, સમજાઈ ગયું ને ભાઈ તમને ભારતી હું કહેવા માંગે છે?
સમજાઈ ગયું? હમ હા
હું તો જો સમજી જ ગયો.
તમને સમજાવ, હું બીજાને નહીં, બધાને ખબર જ હોય એમ, બધાને અલગ, બધાને ઘરની અલગ અલગ રીત રિવાજ હોય એમ.
ના ના તું જે કે છે એ વસ્તુ સાચી છે, પણ બધા છે ને અલગ અલગ બનાવતા હોય ને કે આપણે ઘરે આપણે કઈ રીતના શાક બનાવતા હોય, એટલે શાક તો બધી હરખું બનતું હોય, રીંગણા બટાટાનું જ બને, પણ બધાની બનાવવાની મેથડ હું કઈ પદ્ધતિ જે કહેવાય ને રેસીપીની અલગ અલગ હોય.
હા તો પછી અલગ હોય એમ. હા અલગ હોય. હા સમજાઈ ગયું અમને, સમજાવવાની જરૂર નથી.
સમજાઈ ગયું તમને? સમજાઈ ગયું ને બસ. તો જો કે ભારતી જો કે આમ તો હોશિયાર છે ને, વધારે કઈ સમજવાની મારે જરૂર છે નહીં. અને અમારે મારી તો વાતોના ગપ્પા હું છે ને જ્યારે પણ મેળી ઉપર આવું ને એટલે મારી પાછા પાછળ આવે કે પરેશ મેળી ઉપર જઈને શું કરે છે, હવે એને હું સિક્યોરિટી હોય ને મારી તો મારા રામને ખબર. હે કોણ આવ્યું?
મહેમાન આવ્યા, મહેમાન આવ્યા.
આ મારો હળો કૂતરો જાય એવડો એવડો અપલખણો છે ને કે મારો હું ખાતરમાં છે ને ખતારી નાખ્યું હવે. હે
એટલે એને ગરમી થતી ન હોય એટલે એને ઠંડી લાગે એટલે એ ખોતી ગોતી ને એમાં બેહે.
હાથમાં બેઠા તું શેડ તારી કઈનો મકોડો નો ખેવી નાખો તો કહી જજો. છે એ અપલખણો જ છે.
એ ઈ કામ લઈને આવ્યું હોય કંઈક લઈને, જો કંઈક લઈને આવ્યું.
તો હાલો તો રોટલા બોટલા નથી કરવા આવે?
ના રે બાપા, રોટલા કામ કરે, રોટલા શું કરે?
હે નો વિડીયો અહીંયા લગી થી. જો વિડીયો સારો લાગ્યો હોય તો like, comment, share, subscribe કરી દઈશ.
share subscribe કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા બ્લોગ સાથે.
બોલી લે બોલી લે બોલી લે બોલી લે તું બોલી લે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
આને આને છે ને ભાઈ બોલે ને પછી તો પેલા તો એ બ્લોગ અમે બનાવતા ને તો બોલતી નહીં, હવે તો બોલે ને તો આમ વારો થવા દેતો એટલું બોલે.
તો નો જવા દઈ ને વારો. તમને એકને જ થોડું બોલતા આવડતું.
જાની બાકી આડી પડશે.
હા,
હલો ફેમિલી, તો આ બ્લોગ ને આપણે એન્ડ કરીએ, મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. પછી પહેલા આપણે કેટલા સબસ્ક્રાઇબર કરવાના છે?
વન મિલિયન સબસ્ક્રાઇબ કરવાના છે અમારે.
બાય બાય Bye bye. હાલો તો ફેમિલી બ્લોગ ને એન્ડ કરીએ, મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.